Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકામાં ફરી એક વખતે પ્રસૂતા મહિલાને જોડીમાં લઈ જઈ દવાખાને લઈ જવાનો પ્રસંગ બન્યો છે અને આ ઘટના આંબાડુંગરની બની છે. આંબાડુંગરના માનુકલા ફળિયાથી હાફેશ્વર સુધી 5 કિલોમીટર સુધી જોડીમાં નાખી પગપાળા લઈ જવામાં આવ્યા. ગઈકાલે સમી સાંજે 5 વાગ્યાની આ ઘટના છે. 26 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 5 વાગ્યે આ ઘટના બની. કોકિલાબેન અરવિંદભાઈ ભીલ પ્રસૂતા મહિલાને દુખાવો ઉપડ્યો અને કવાંટ સરકારી દવાખાને લઈ જવા માટે આ પ્રકારની પ્રેક્ટિસ થઈ. તમે જોઈ શકો છો કે એને દવા ઘરેથી જ્યારે લઈ જવામાં આવ્યા તો જોડીમાં લઈ જવામાં આવ્યા. માનુકલા ફળિયાથી આંબાડુંગર ગામ સુધી પગદંડી રસ્તો પણ ખૂબ ખરાબ અને પહાડી ઊંચાઈવાળો રસ્તો છે. રસ્તાના અભાવને લીધે આ પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. ગ્રામજનો શું કર્યા તે પણ આપણે સાંભળીએ.
આંબાડુંગર ગામના માનુકલા ફળિયામાં કોકિલાબેન અરવિંદભાઈ બિલને પ્રસૂતાને પીડિતાને માનુકલાથી આંબાડુંગર જવાના રસ્તાના હોવાના કારણે માનુકલાથી હાફેશ્વર સુધી 5 કિલોમીટર અમે પ્રસૂતાને જોલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા છીએ. દેશને આઝાદ થયેલાને 79 વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી આંબાડુંગરથી માનુકલા સુધી રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. અનેકવાર અમે રજૂઆતો કરી છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન દોર્યું નથી અને રસ્તો બનાવી આપતી નથી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયા બનાવી રહ્યા છે અને સ્માર્ટ ઇન્ડિયા વિશ્વગુરુ દેશને બનાવી રહ્યા છે, ત્યારે આ આંબાડુંગરથી માનુકલા સુધી લઈ જવાનો રસ્તો નથી બની શકતો. તમારી પાસે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તો બનાવવાનો બજેટ નથી કે આદિવાસી વિસ્તારને તમે હેરાન કરવા માંગો છો? અનેકવાર અમે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તાની રજૂઆતો કરી છતાં પણ આજે કોઈ રસ્તો બનતો નથી.